નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે માર્કેટમાં ડુપ્લિકેટ કોરાજનનું પ્રમાણ વધી ગયું છે, તેથી આજના વિડીયોમાં જોશું કે coragen નકલી છે કે ઓરિજિનલ તે કેવી રીતે ઓળખી શકાય. તો વિડીયો અંત સુધી જોજો. પ્લે સ્ટોરમાં જઈને F M C service app download કરો. ત્યારબાદ તેને ઓપન કરી નંબર રજિસ્ટ્રેશન કરી, ત્યારબાદ વેરિફિકેશન your product કરી એટલે સ્કેનર આવશે. ત્યારબાદ coragen પ્રોડક્ટ પ્રોડક્ટમાં એક ક્યુઆર કોડ આપી ગયેલ હશે, તેને સ્કેન કરો. અને તમને ડિટેલ જોવા મળશે. તેમાં તમારે લેબલ નંબર જોવાના રહેશે. જે તમારી પ્રોડક્ટ આપી ગયેલ છે તે નંબર સાથે એક સરખા હશે તો તે પ્રોડક્ટ ઓરિજિનલ છે. જો તે નંબર એક સરખા ન આવે તો તે ડુપ્લિકેટ છે. તો આ આ રીતે coragen નકલી છે કે અસલી તે ઓળખી શકાય છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.